સુરતના અમરોલી વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ મંદિરના સંત દ્વારા જલારામ બાપા પર ટિપ્પણી કરવામાં આવી હતી, જેના ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. રાજ્યભરમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે ત્યારે સુરતમાં લોહાણા સમાજ દ્વારા કલેક્ટર કચેરી એકઠા થઈને સંત જલારામ બાપાનું અપમાન કરવા બાદ બાબતે તથા તેના વિરુદ્ધ કથામાં ખોટી બફાટ વાતો તથા ટિપ્પણીઓ કરી હિન્દુ ધર્મને ગિરિમાર્ગે દોરવા બાબતે વિરોધ કરવામાં આવ્યો હતો. સાથે જ ગેરવાજબી નિવેદન કરનાર સ્વામી વીરપુર જઈને માફી માંગે તેવી માંગ કરવાની સાથે કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું. લોહાણા સમાજે કહ્યું કે જ્ઞાન પ્રકાશ સ્વામીએ કયા શાસ્ત્રમાં વાંચીને આ સંભળાવેલું કે આ મિલાપનો ક્યાં અને કઈ જગ્યાએ ઉલ્લેખ છે અને જલારામ બાપા વિશે થયેલ વાર્તાનો વ્યવસ્થિત પર બેસીને ખોટી ધર્મ વિશેની વાતો કરી લોકોને ગેરમાર્ગે દોરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ગુણાતીતાનંદ સ્વામીના કારણે જ વીરપુરમાં સદાવ્રતિયાને અન્ન ક્ષેત્ર ચાલી રહ્યું છે. એવી સત્સંગ સભા દરમિયાન ખોટી વાર્તાઓ કહીને એક રઘુવંશી લોહાણા સમાજનું ઘોર અપમાન કરવામાં આવ્યું છે. સત્સંગ વિશેનો સંપૂર્ણ ખ્યાલ ન હોય અને આપણા હિન્દુ ધર્મના સંતો તથા ગુરુકુળ વિશે કેવી રીતે વાત કરવી, કઈ ભાષામાં વાત કરવી, એ જલારામ બાપા એક મહાન સંતો હોય અને જલારામ બાપા પર ઓઝાર રામ બાપાના આશીર્વાદ હોય અને ભોજલરામ બાપાના આશીર્વાદ જલારામ બાપાની સેવા તથા તેની નિષ્ઠા જોઈ જલારામ બાપાનો એક સંકલ્પ હતો કે મારે વીરપુરમાં એક સદાવર્તી અને અન્ય ક્ષેત્રોની ઈચ્છા હોય, આમ તેમની તમામ સેવા તથા કર્તવ્ય નિષ્ઠા જોઈને ભોજલરામ બાપાએ આશીર્વાદ આપ્યો હતો, જેના કારણે વીરપુરમાં અન્ય ક્ષેત્ર ચાલી રહ્યું છે. જે બફાટમાં કામના આરોપીએ વ્યાસપીઠ પર બેસીને અમારા રઘુવંશી સમાજનું અપમાન કર્યું હતું. અગાઉ સ્વામિનારાયણના સંપ્રદાયના સંતો અવારનવાર ખોટી વાતો કરીને હિન્દુ ધર્મને બદનામ કરવાનો તથા ખોટી હિન્દુ ધર્મ વિશે ટિપ્પણીઓ કરી બે બફાટ વાતો કરીને રઘુવંશી સમાજનું તથા સંત શ્રી જલારામ બાપાનું અપમાન કર્યું છે. આ બાબતે જ્ઞાન પ્રકાશ સ્વામીએ વીરપુર જલારામ બાપાના શરણોમાં આવીને જાહેરમાં માફી માંગી તથા જો એ વીરપુર જલારામ બાપાના મંદિરે માફી નહીં માંગે તો અમારા રઘુવંશી દ્વારા આગળના સમયમાં ઉપગ્રહ ગાંધીજય માર્ગો આંદોલન કરવાની ફરજ પડશે. તે gujarat સરકારશ્રીને જાણ થાય તે માટે આ વિદિત થાય છે. હિન્દુ ધર્મ બાબતની ઘટનાઓ બીજી વાર ન થાય તે માટે આવેદનપત્ર અમર રઘુવંશી સમાજના લોકો આપી રહ્યા છે.
હાલમાં અમે જલારામ બાપાનું અન્નક્ષેત્ર ચલાવ્યું લાભેશ્વર ભવન વરાછા રોડ ઉપર, અને અમારા બાપા જલારામ બાપા વિશે જે આ ટિપ્પણી કરવામાં આવી છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ કે આવી પછી હવે ભૂલ ના થાય એ ધ્યાન રાખજો, નકર આગળ પરિણામ બહુ ખરાબ આવશે, એ ધ્યાન રાખજો બધાય. કેમ કે અમારા સંત શિરોમણી જલારામ બાપાના ગુરુ ભોજલરામ બાપા હતા અને એના આશીર્વાદથી અમારા જલારામ બાપા અત્યારે સવા બરો બસો વર્ષ થઈ ગયા અન્નક્ષેત્ર ચલાવે છે અને ભોજલરામ બાપાના આશીર્વાદથી ચાલે છે.
આજે જે આંદોલન અમે કરી રહ્યા છે તે અમારા બાપા માટે અને અમારા સમાજ માટે કરે કે જે બાપા માટે એ લોકો બોલ્યા છે કે સો વર્ષ પહેલાં અમારા સ્વામી આશીર્વાદ આપ્યા, એ બધું ખોટું છે, બરાબર? અમારા વીરપુરમાં જઈ અને એ લોકો જોવે કે બાપાના આશીર્વાદ તો ભગવાન ખુદ આવીને આપી ગયેલા છે. અને આજ અમારે દર વર્ષે જલારામ જયંતિ ધામધૂમથી ઉજવાય છે, તો એ લોકોને તો ખ્યાલ હશે કે આ સમાજ કેટલો મોટો છે.
જય રઘુવંશ. રાકેશ પાવ, surat લોહાણા સમાજ. હવે આજે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે જનમેદની રઘુવંશી સમાજની અહીં ઉમટી પડી છે. એની લાગણી દુભાણી છે, હૃદયથી લાગણી દુભાણી છે કે જે ઓલિયો સંત કહેવાય છે જલારામ બાપા, જેનું વિશ્વ વિખ્યાત નામ છે કે લંડન હોય કે આફ્રિકા હોય કે કોઈ પણ જગ્યાએ આ સંસ્થા એક એવી સંસ્થા છે કે જે વિશ્વની અંદર કોઈ જગ્યાએ એવું નથી કે એક રૂપિયો લેવાતો નથી. વીરપુરની સંસ્થા એક એવી છે કે કોઈ પણ એક રૂપિયો લીધા વગર આજથી બસો બસો વર્ષથી અન્નક્ષેત્ર ચાલે છે અને ભૂખ્યા દુખ્યાને અઢારે વરણને જ્યાં પ્રસાદી પીરસવામાં આવે છે, લાખો લોકો જ્યાં પ્રસાદી લે છે, એ સંસ્થા કે એ જગ્યાની જે આ આ સંત સંતો કહેવાને લાયક જ નથી આ માણસ કે આ જ્ઞાન પ્રસાદ પ્રસાદ એ ન કહેવાય, જ્ઞાન વગરનો બુદ્ધિ વગરનો આ માણસ છે કે જે આવી બધી વાતો કરે છે કે આ સંસ્થા અમે ચલાવીએ છીએ અને અમારા આશીર્વાદથી આ ચાલે છે. ક્યાં કોણે કોણે અહીં એક રૂપિયો દેવા આવે છે? એક વસ્તુ તો બતાવે કે અમે અહીં પાંચ રૂપિયા આ સંસ્થાની અંદર આપ્યા છે. ક્યાં ઓલાથી તમે કહો છો કે અમારા આશીર્વાદથી આ ચાલે છે?
નામ ચિરાગ ઘનશ્યામભાઈ ઠક્કર છે. હું સુરતમાં અડાજણનો રહેવાસી છું.
શું કહેશો, આવેદન પત્ર દેવા મોટી સંખ્યામાં લોકો આવ્યા અને રોષ પણ દેખાઈ રહ્યો છે.
એકચ્યુઅલી બે ત્રણ દિવસ પહેલાં એક સ્વામિનારાયણ સંપ્રદાયના મહારાજે જલારામ બાપા વિશે ખોટી ટિપ્પણી કરેલી છે કે સ્વામિનારાયણ સંતો અને સ્વામિનારાયણ બાપાના આશીર્વાદથી જલારામ બાપાએ પોતાનું ભંડારાનું અન્ન ક્ષેત્રનું કાર્ય ચાલુ કર્યું હોય અને એમના આશીર્વાદથી કર્યું હોય એવી ખોટી ટિપ્પણી કરેલી છે. જે મહારાજને જે સંત કહેવાને લાયક નથી તેવા વ્યક્તિએ આવી ટિપ્પણી કરી છે. ઇતિહાસનું તેમને જ્ઞાન નથી, ઇતિહાસના એમણે કોઈ દી ઇતિહાસ એમણે વાંચ્યો નથી અને જલારામ બાપા ઉપર આવી ટિપ્પણી કરી છે. ખરેખર જલારામ બાપાના ગુરુ જે ભોજલરામ ગુરુ હતા તેમના આશીર્વાદથી અમારા પ્રભુ શ્રી રઘુરામ રઘુવંશના અમે વંશજ છીએ, પ્રભુ શ્રી રામના વંશજ છીએ, તેમના આશીર્વાદથી આખું અન્ન ક્ષેત્ર જલારામ બાપાએ અહીંયા સ્થાપિત કર્યું હતું અને આજે ઘણા વર્ષોથી ત્યાં એક પણ રૂપિયો લીધા વગર, સામ દામ દંડ ભેદ વગર અને કોઈ પણ જાતિ ધર્મના ભેદભાવ વગર ત્યાં આગળ વર્ષોથી અન્ન ક્ષેત્ર વિના મૂલ્યે ચાલી રહ્યું છે. અને જલારામ બાપાના વીરપુરમાં આજ દિન સુધી ઘણા વર્ષો થઈ ગયા, એક પણ રૂપિયો દાન સ્વીકારવામાં નથી આવતું.